ત્રેવીસ વર્ષ નો એ યુવાન પોતાના જ ઘરની એક નાનકડી ઓરડીમાં બંધ છે. એના શરીર ઉપર એક પણ વસ્ત્ર નથી. એને વસ્ત્ર ધારણ કર્યા હતા, સાધુનો વેશ પહેર્યો હતો. વર્ષોથી, કદાચ એમ કહેવું હોય તો કહી શકાય કે સમજણી ઉંમર થઈ ત્યારથી સાધુતા પ્રત્યેનો અનન્ય આકર્ષણ એ ઘૂંટાતું ઘૂંટાતું એવી એવી એવા એવી અવસ્થામાં પહોંચી કે આજે એણે પરિવારને કહ્યા વગર સાધુ વેશ પહેરી લીધો. પરિવારથી સહન ના થયું. એના મોટા ભાઈ એને નાના, આ સૌથી નાના ભાઈ પ્રત્યે એટલો બધો પ્રેમ, એટલી બધી લાગણી અને લાગણીમાં અધિકાર ભાવનું મિશ્રણ એવા પ્રકાર. લગ્ન પહેલા અઢાર વર્ષની ઉંમરે જ્યારે પરિવારનું લગ્ન માટેની વાત સારું થઈ એ પહેલેથી એ ભાવ ઘૂંટાતો હતો, પણ જન્મજાત કયાગ્રો અને જન્મજાત કામગ્રો આ યુવાન, એના માતા પિતા એ મોટા ભાઈ કોઈને કહી ના શક્યો કે મારી દિશા જુદી છે. જન્મથી વિનયને લઈને આવેલો આ યુવાન અઢાર વર્ષની ઉંમરે જ્યારે લગ્નની વાત શરૂ થઈ ત્યારે એણે પહેલી વાર કહ્યું કે હું લગ્ન નહીં કરી શકું, મને એવા ભાવો જ નથી થતા, મને લગ્ન માટેનું દબાણ ના કરો. પણ આ વાત ઉઘાડી પડી એટલે મોટા ભાઈનું દબાણ અતિશય વધી ગયું. ક્યાંક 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 એવી ગંધ આવી જતી હતી કે આ ક્યાંક હાથમાંથી છટકી ના જાય. બે બે વર્ષ સુધી પોતાના ભીતરના અંતરંગ ભાવો, એટલે કે એક બાજુ મમ્મી પપ્પા મોટા ભાઈ બહેન આદિ પ્રત્યેનો સદભાવ વિનય, અને બીજી બાજુ એક જન્માંતરીય ધારા લઈને આવેલા એવા વૈરાગ્ય અને વિતરાગતાની ધારા, એવા લગ્નના ભાવો જ અંદરમાં નથી થતા. એક બાજુ વિનય માતા પિતાની ઈચ્છા વિરુદ્ધ જવાની ના પાડે છે, બીજી બાજુ ભીતર વૈરાગ્યવંત ભીતર વિતરાગતાની ઉપાસના કરતું આવેલું આ ભીતર એ સંમત નથી થતું લગ્નમાં. અંતરંગા સંઘર્ષ, બહારમાં તો ઘર્ષણ થતા રહેતા હતા, પણ અંતરંગા સંઘર્ષમાં બે વર્ષનો સમય પસાર થઈ ગયો અને આખર વીસ વર્ષની ઉંમરે એમની એવી અંદરની ઈચ્છા ન હોવા છતાં પણ કેવળ માતા પિતા, સ્વજનો, મોટા ભાઈ આદિ પ્રત્યેની લાગણીને કારણમાં, એ લાગણીના પ્રભાવમાં આવી જઈને ભીતરની સંમતિ ના હોવા છતાં પણ લગ્ન થયા. એ લગ્ન પહેલા જે પત્ની થવાના હતા એવા ચંદનબેન એમને મળી આવ્યા. કદાચ ત્યાંથી સીધી વાત પતી જાય તો, અને કહ્યું કે હું તમને સુખ નહીં આપી શકું, મને એવા કોઈ ભાવ નથી થતા, તમારા તરફથી ના કેવડાવી દો, મારા પરિવાર વાળા નથી માનતા. એ કહેવાનું જે રીતે થયું હોય, એક સ્ત્રી અઢાર વીસ વર્ષની કન્યા જેની સાથે લગ્નની વાત ચાલે છે, એ દીકરો, એ છોકરો પોતે જ્યારે આવું કહે ત્યારે આપણે કદાચ એ પાત્રની જગ્યાએ આવીએ તો આપણી અંદરમાં કેવી ફિલિંગ ઊભી થાય. આપણે ચંદનબેન છે અને આ પુરુષ, આ છોકરો જ્યારે કહી રહ્યો છે ત્યારે એના કહેવાનો જે ભાવ છે, એ વખતે એની આંખોમાં જે ભાવ ઉપસે છે, એની મુખમુદ્રા ઉપર જે ભાવ ઉપસે છે, એ ગવાહી પૂરે છે કે આ જુદો માણસ છે. પણ એ પણ કોઈ પાત્ર જીવ, લગ્ન તો થશે તો તમારી સાથે જ થશે, જે થશે તે આ તમારા સિવાય કોઈની સાથે લગ્ન નહીં. અને આખર વીસ વર્ષની ઉંમરે લગ્ન થયા, ત્રણ વર્ષ લગ્ન જીવનના પસાર થયા, લગ્ન સુખને માણ્યા વગર. અને ત્રણ સુખમાં, એ ત્રણ વર્ષમાં ભીતરનો સાદ જે બોલાવતો હતો એવી બુલંદી પર પહોંચ્યો કે હવે માતા પિતા પ્રત્યેનો વિનય હોવા છતાં પણ, મોટા ભાઈ પ્રત્યેનો પ્રત્યેનો વિનય હોવા છતાં પણ એ લાગણી અત્યારે લાગણી હાવી થઈ શકતી નહોતી, રજા મળે એવી કોઈ સંભાવના નહોતી. દશેરાના દિવસે આ યુવાને કોઈને પણ કહ્યા વગર જાતે મુંડન કરી આગળથી પ્લાનિંગ કર્યા પ્રમાણે સાધુનો વેશ લાવીને ક્યાંક મૂક્યો હતો, એ સાધુનો વેશ ધારણ કરી નજીકમાં વીર વિજય મહારાજ સાહેબનો ઉપાશ્રય, અત્યંત ઉર્જાવંત ભૂમિ, જ્યાં આગળ વીર વિજય મહારાજ સાહેબ છેલ્લા વર્ષો રહ્યા, શુભ વિજય મહારાજ સાહેબ રહ્યા, જ્યાં સાધના કરી, જ્યાં આગળ પદ્માવતીજી હજરા હજુર હતા અને આજે પણ છે, એવા વીર વિજયજી મહારાજ સાહેબના ઉપાશ્રયના એક ખૂણામાં જઈ અને બેસી ગયા, સ્વાધ્યાય કરવા લાગ્યા. સવારનો વહેલો પહોર, દશેરાનો સમય, ક્યાં ગયો, ક્યાં ગયો, ક્યાં ગયો, તપાસ કરી, ખબર નથી પડતી. બે કલાક જેટલો સમય પસાર થઈ ગયો અને એક ભાગ્યશાળી આવ્યા અને એમણે કહ્યું કે વીર વિજયજી મહારાજ સાહેબના ઉપાશ્રયમાં કોઈક યુવાન સાધુ ખૂણામાં બેઠેલા છે, નવા છે, આજ પહેલા જોયા નથી. ખૂણા બાજુ, ભીત બાજુ મોઢું કર્યું અને બે માણસોને મોકલ્યા. ત્યાં આગળ તપાસ કરતા ખબર પડી કે આ તો આપણો જ દીકરો છે.
જે પરિવાર આજ સુધી આવો પ્રેમ દાખવતો તો, લાગણી દાખવતો તો, આક્રોશિત, અને એ ટોળું આખું વીર વિજયજી મહારાજ સાહેબના ઉપાશ્રયમાં આવે છે અને યુવાનને કહે છે, ચાલ ઊભો થા, ઘરે ચાલ. પ્રેમ ક્યાં ગયો? આ છોકરાને આટલું પણ થાય તો પરિવાર આખો ઊંચો નીચો થઈ જતો તો એની ભાષામાં આટલો આક્રોશ ક્યાંથી આવ્યો? સાચો પ્રેમ હોય, સાચો પ્રેમ હોય ત્યાં આવો આક્રોશ હોઈ શકે? યુવાન મૌન છે, અપ્રતિકાર. આજે ખાલી આટલી જ વાત, અપ્રતિકાર. સતત આપણે બે દિવસથી સવારની વાંચનામાં એક વાત ચાલે છે. મહાપુરુષોના પ્રસંગો તો આપણે કહીએ છીએ, આપણે સાંભળીએ પણ છે ને આપણે બોલીએ પણ છે, પણ એ પ્રસંગ, એ પ્રસંગમાં કહેવાતો ગુણ અને ગુણની પાછળનું અંતઃકરણ જે છે, એ અંતઃકરણ જ્યાં સુધી સ્પર્શતું નથી, એનાથી અભેદ થવાતું નથી, ત્યાં સુધી ગુણાનુવાદ સાંભળવા કે કરવા સાર્થક નથી. એ અંતઃકરણનો સ્પર્શ કરવો છે અને આજે એની એક વાત લેવી છે, એ વિતરાગના માર્ગે ચાલનારું અંતઃકરણ કેવું હોય, જેની પાસે સર્વથા અપ્રતિકાર ભાવ હોય. આવા આક્રોશ વચનો બોલ્યા પછી પણ એ યુવાન જેમ બેઠો છે એમ બેઠો છે, મેઢો નથી, બહુ સંવેદનશીલ છે. આજ સુધી ત્રેવીસ વર્ષમાં કોઈને પણ લાગણીને ઠેસ પહોંચાડી શક્યો નથી એવું એનું જીવદળ છે. આજે એના ભાવમાં આમની લાગણીને ગણકારવી નથી એવો ભાવ નથી, પણ કોઈ પ્રતિક્રિયા આપી શકાતી નથી. દિવાલની સામે બોલ અથડાય તો પાછો રિબાઉન્સ થઈને પાછો આવે, હવામાં બોલ ફેંકે તો સીધો સર સડાટ જતો. આ આક્રોશિત વચનોને અવરોધે એવું અંદરમાં પેલો ભાવ જ નથી કે જે અવરોધ પામે અને સામે પ્રતિક્રિયા જન્મે. અને એવું થાય છે ને, જ્યારે કોઈ તમે પ્રતિકારમાં હો, રોષમાં હો અને સામે કોઈ પ્રતિક્રિયા ના બતાવે ત્યારે શું થયું છે આજ સુધી? તમારો ગુસ્સો વધી જાય. તમારે રિસ્પોન્સ જોઈતો હતો, તમારા ગુસ્સાને સામેવાળાએ ગણકાર્યો નહીં, ગણકારવો નથી એવો ભાવ નથી, પણ રિસ્પોન્સ ના મળ્યો એટલે પ્રથમ ક્ષણે તરત ટાઢું નથી પડતું, તમારો ગુસ્સો બેવડાઈ જાય. સાંભળે છે કે નથી સાંભળતો? ઉભો થા. કોઈ પ્રતિક્રિયા, ખાલી બહારથી પ્રતિક્રિયા નથી એવું નથી, ભાવમાં ચહલ પહલ ઊભી નથી થતી. અસંવેદનશીલતા એવું નથી, સંવેદનશીલતા છે છતાં ચહલ પહલ ઊભી નથી થતી. અને પરિવારથી ન રહેવાયું, મોટા ભાઈ વગેરેથી ઉપાડ્યો, ટાંગા ટોળી, એટલી કઠોરતાપૂર્વક ટાંગા ટોળી કરી અને ટાંગા ટોળી કરીને વીર વિજય મહારાજ સાહેબના ઉપાશ્રયમાંથી રસ્તા પરથી પસાર થઈને એમના ઘરે પહોંચે. કલ્પના કરી શકો છો?
આપણે હોઈએ તો સામાન્ય રીતે શું કરીએ? હું મારી જાતને મૂકું છું ને તો મને એવું લાગે કે હું છટપટાહટ કરું છૂટવા માટે. અપ્રતિકાર, કોઈ છટપટાહટ, લઈ જતા હતા તો લઈ જવા દીધા. ભગવાન મહાવીરને અનાર્ય દેશમાં જ્યારે ઉપસર્ગો થયા છે અને ચોર માનીને હાથે અને પગે દોરડા બાંધીને એ અનાડી લોકો ચોર ચોર કહીને બજારમાંથી ઘસડીને લઈ જાય છે, અપ્રતિકાર. એ જ માર્ગે ચાલનારો આ યુવાન પરિવારની, સ્વજનોની, મોટા ભાઈ આદિની ચેષ્ટાનો કોઈ પ્રતિકાર નથી. ઘરે ગયા, ઓરડીમાં મૂક્યા, સંસારી વેશ આપ્યો અને સંસારી વેશ આપીને કહ્યું, પહેરવો હોય તો આ કપડાં પહેર, નહીતર પડ્યો રે અહીંયા. દરવાજા બહારથી બંધ કર્યા. બા કલાક, અડધો કલાક એક નાનકડી એ નાનકડી ઓરડીમાં એક નાનકડી ખીડકી હતી. એ ખીડકી ખોલીને થોડી વાર જુએ છે શું કરે છે, શું કરે છે. પદ્માસન લગાવી દીધું. સમજણો થયો ત્યારથી નવકાર મંત્ર પ્રત્યેની અગાધ આસ્થા. સુબાજીના પરિચયમાં આવ્યા પછી એ આસ્થા ખૂબ વધી ગઈ અને આ મુદ્રા પરિવાર ફરીવાર એટલો હેરાન પરેશાન થઈ ગયો. મોટા ભાઈ અંદર આયા, સાંભળતો નથી, કહું છું કપડા બદલ. કોઈ ના રહેવાયું. મોટા ભાઈ બહુ જ કઠોરતાપૂર્વક સાધુના વેશને ખેંચી લીધો. શું થાય? પછડાયું માથું નીચે, ઢળી પડ્યા. પહેરવા હોય તો આ કપડા પહેર. બેઠા થયા, પદ્માસન લગાઈ, નવકાર મંત્રના ધ્યાનમાં નગ્ન અવસ્થા, કોઈ રોષ નથી, ના જોવાય. નગ્ન અવસ્થામાં ત્રેવીસ વર્ષનો યુવાન કેવી રીતે જોવાય? બહાર નીકળી ગયા, થાળી જમવાની મૂકી દીધી, કપડાં મૂકી દીધા, આ ભોજન કરી લેજે, કપડાં પહેરી લેજે, પેલા બહારનું નહીં. અને સાંજ પડી ગઈ. એ યુવાને ન થાળી સામે જોયું, ન કપડા સામે જોયું, જેમ બેઠો છે એમનો એમ, મોઢાની રેખામાં કોઈ પણ પ્રકારના ફેરફાર વગર. ફરી કહું છું, આ દેખાવ નહોતો. ફરી કહું છું, જો જાત ઉપર જબરજસ્તી કરીને પોતાની સંવેદનાઓને કચડવાથી આવી આવી પ્રતિ અપ્રતિક્રિયા જેવો ભાવ નહોતો રચાયો. બહુ સહજ અવસ્થા હતી. એક દિવસ પસાર થઈ ગયો, બીજા દિવસની સાંજ પડવા આવી, એમની એમ નગ્ન અવસ્થામાં અને પાણી વગર લગભગ બે દિવસ પૂરા થયા અને બહાર ચહલ પહલ ચાલુ થઈ. આ છોકરો પહેલા પણ ના પાડતો, એને લગ્ન નહોતા કરવા. કેટલાક સ્વજનો ભાગ પડી ગયા, આપણે જબરજસ્તી એમના લગ્ન કરાવી દીધા. હવે એના આ બધી એના એના ઢંગ દેખાતા નથી, એ પાછો સંસારી વેશ નહીં પહેરે. હવે એને જવા દો, જે કરવું હોય કરવા દો. પણ હજી બીજો પક્ષ એટલો બધો મજબૂત હતો, એ કહે છે કે એને કઈ ગતાગમ નથી પડતી, હજી લગ્નના ત્રણ વર્ષ થયા, આ ચંદનનું શું થાય, એ તો બાળક છે, ના સમજશે, આપણે તો સમજવું પડે ને. આજે નહીં કાલે સમજશે, જશે ક્યાં, ભૂખ્યો ક્યાં સુધી રહેશે. બીજા દિવસની બપોર પસાર થઈ ગઈ, કોઈ ફરક નથી. બહારનું વાતાવરણ તંગ થતું જ જાય છે અને એ એ પર્સન્ટેજ એટલે કે હવે મૂકી દો, જવા દો, એ પર્સન્ટેજ વધતા જાય છે. અને એ વખતે ચંદનબેન જે એમના પત્ની હતા એ ચંદનબેન આઈને ખોળો પાથરે છે. આમનો ત્રણ વર્ષનો મને અનુભવ છે, આ સાધુ છે, હું એમને ઓળખું છું, એમને જવા દો. એ જીવતા રહેશે તો મોઢું તો જોઈ શકીશ, નહીતર પ્રાણ ત્યાગ કરી દેશે, પાછા હવે નહીં આવે. અને જે મુખ્ય હથિયાર હતું એ જતું રહ્યું. આખર ના છૂટકે ના છૂટકે દરવાજો ખોલવો પડ્યો આશીર્વાદ વગર. હજી પણ મોટા ભાઈ માનવા બિલકુલ તૈયાર નથી, પણ પારિવારિક સામાજિક પ્રેશર ડેવલપ થયું છે અને ચંદનબેન હવે એમના સપોર્ટમાં નથી. અને એટલે વાત મૂકી દીધી, દરવાજો ખોલી દીધો, આશીર્વાદ તારે જે કરવું હોય કર. યુવાન એની ગંભીરતા એવી હતી, એનું શિષ્યત્વ એ એ પ્રકારે નિખાર પામેલું હતું. એને સાધુનો વેશ પહેરી આ ખેતરપારની પોળ અહીંયાથી બહાર નીકળો એટલે ડાબી બાજુ લુહારની પોળ આવે, ત્યાં આગળ પૂજ્યપાદ સંઘ સ્થવિર યુગ પ્રધાન એવા પન્યાસ પ્રવર મણિવિજય દાદા બિરાજમાન, જેમના પ્રત્યે અપાર આદર લઈને બેઠા હતા યુવાન. અને એની આ બાજુ જમણી બાજુ જહાપનાની પોળ. ઘરેથી નીકળી ગુરુદેવ પાસે જવાની જગ્યાએ જહાપનાની પોળે ગયા. કેમ? કારણ એટલું જ, હજી બધા રોષમાં છે. જો ગુરુદેવ પાસે ગયો તો ચોક્કસ આંગળી ચીધાશે કે આમને ચડાયો લાગે છે અમારા દીકરાને, અમારો દીકરો આવો નહોતો, કયાગરો હતો. અને ત્યાં જઈ અને આઠ મહિનાનો સમય, કેટલો? આસો સુદ તેરસ, પૂજ્યપાદ ઓમકાર સુરી મહારાજ સાહેબની તિથિ આવે એ દિવસે જહાપનાની પોળે પહોંચ્યા. ત્યાંથી જેઠ વદ બીજ એ દિવસે વિધિવત લુહારની પોળના ઉપાશ્રયમાં દીક્ષા થઈ. ત્યાં સુધી આ યુવાન એકલો રહ્યો.
વાતો એવી છે, અવસરે કરશું. એનું નામ ચુનીલાલ. દીક્ષા પછી એમનું નામ પડ્યું સિદ્ધિ વિજય. એ દીક્ષા વખતની અદ્ભુત ક્ષણ હતી. બહુ જ લાંબા સમયના પરિચયથી મણિવિજય દાદાએ આ હીર ઓળખી લીધેલું અને એનામાં રહેલી ધીરતા, ગંભીરતા, સાધુતા, સંયમ, સમત્વ આ એવા પ્રકારે ઓળખી લીધું હતું કે એમને જે ગુણો બચપનમાં યૌવનમાં સિદ્ધ કર્યા હતા, સિદ્ધિ વિજયજી નામ પાડ્યું. અને એમણે એમનું એ સિદ્ધિ વિજયજી નામ કેવી રીતે સાર્થક કર્યું એ આપણે સૌ જાણીએ છીએ. એક વાત કહી દઉં છું ખાલી, સમય થઈ ગયો છે, ગુરુદેવ પધારી ચૂક્યા છે. સદગુરુના મોઢે સદગુરુની વાતો સાંભળવાની. જ્યાં વ્યક્તિ ગૌણ થયું હોય, વ્યક્તિત્વ ગૌણ થયું, છતાં અપ્રતિકારની વાત નીકળી એટલે એક વાત કરી દઉં છું. એ બાપજી એ વખતે તો અપ્રતિકાર ભાવમાં હતા, આજે પણ એવા છે. ગોધરા કાંડ વખતે જે કંઈ થયું એને તમે જાણો છો. મુસલમાનો પહેલી વખત પીટાયા આવી રીતે. એ વખતે બાપજી મહારાજની સમાધિ જ્યાં આગળ છે ત્યાં આગળ જમાલપુરથી દાણી લીમડા બાજુ જાઓ ત્યારે મેલડી માતાનું મંદિર આવે અને મેલડી માતાથી દાણી લીમડાના ચાર રસ્તા સુધી મુસલમાનો જ મુસલમાનો. એ પહેલા હિન્દુઓ ખરા અને મુસલમાનો પણ ખરા, પછી કેવળ મુસલમાનો. અને ગોધરા કાંડમાં જે કંઈ થયું, મુસલમાનો એટલા બધા અકળાયા હતા અને બાપજીની સમાધિની નજીકમાં જ્યાં ચારે બાજુ મુસલમાન છે, એક પણ હિન્દુનું ઘર નથી, એક પણ હિન્દુની દુકાન નથી. અને ત્યાં આગળ એક નાનકડી વસાહતમાં લગભગ વીસ પચીસ યુવાનો મિટિંગો કરે છે, છેલ્લા અકળાયેલા છે, આપણે કંઈક કરવું છે. અને એકમાત્ર હિન્દુ મંદિર કહેવાય તો આજે તોડી નાખવા. અને એ લોકોએ બે ચાર દિવસની મિટિંગ પછી તૈયાર થઈ ગયા. એમ એ જે મુખ્ય છોકરો યુવાન હતો એના પિતાજીએ કહ્યું, બેટા રહેવા દે, આ કોઈ પવિત્ર પુરુષની સમાધિ છે, આપણા તારા દાદાને મારા પિતાજી કહી ગયા છે કે આની અમાન્ય ના તોડતા, આની મર્યાદા ના તોડતા, એટલે રહેવા દે બેટા. કોણ કહે છે? એક મુસલમાન કહે છે, એના દીકરાને કહે છે. કોઈ સાંભળવા તૈયાર નથી. મોટા મોટા લોખંડના સળિયાઓ તૈયાર કર્યા, હથોડા લીધા અને વીસ પચીસ યુવાનનું ટોળું જ્યારે નીકળ્યું ત્યારે એના પિતાજી ફરીવાર કહે છે, બેટા હાથ જોડું છું, રહેવા દે, આના પરચા પરખા ન હોય, તું રહેવા દે. કોઈ સાંભળવા તૈયાર નથી. અને રાતના સમયે વીસ પચીસ યુવાનનું ટોળું જ્યારે સમાધિએ પહોંચ્યું છે, જુએ છે તો સપાટ મેદાન, ન સમાધિ દેખાય ન કશું દેખાય, દરવાજો નહીં, કશું જ નહીં. આભા બની ગયા, જોયા કરે છે ગયું ક્યાં અહીંયાથી આ લોકોનું મંદિર. બહુ ફાફા ફોડા કર્યા, કશું દેખાતું જ નથી, મેદાન સિવાય કશું નથી દેખાતું. અને જ્યારે ફ્રસ્ટ્રેટ થઈને પાછા ગયા ત્યારે બધા ઉચાટમાં બેઠેલા છે, શું કર્યું હશે આ લોકોએ? પાછા આવે છે, શું કર્યું તમે લોકોએ? આભા સ્તબ્ધ બની ગયેલા છે. પિતાજી કશું નથી, ખાલી મેદાન છે, ક્યાં ગયું કઈ સમજ નથી પડતી. હમણાં રાત પહેલા તપાસ કરી હતી, બધું જ હતું, અમે ગયા ત્યારે કશું દેખાતું જ નથી.
એટલું જ કહેવું છે, આજે દેવલોકમાં બિરાજે છે. અહીંયા મનુષ્ય દેહમાં હતા, શક્તિ સીમિત હતી, આજે દેવલોકમાં બિરાજે છે, શક્તિ વધી ગઈ છે, પણ રક્ષા કરી લીધી. પણ એ મુસલમાનોને આટલું પણ નુકસાન પહોંચાડી શકે એમ હતા, એમને પરચો દેખાડી શકે એમ હતા અને એમને એમની સીમામાં રહેવા માટે મજબૂર કરી શકે એમ હતા, કોઈ પણ પ્રકારની એવી વાત કરીને એવું એમનાથી એ સમય એટલે કે આજના સમયે પણ થઈ શકતું નથી. આ એવું જીવતર છે, આ એવું ભીતર છે જે ક્યારેય કદી કોઈના એ ગમે તે હોય રક્ષા માટે બધું જ કરી છૂટે છે, પણ પ્રતિકાર ભાવે કોઈનો પ્રતિકાર કરી શકે એમ નથી. એવા બાપજી દાદા આપણને સૌને મળ્યા છે. બસ આજે એટલું લઈને જઈએ, દાદાને પ્રાર્થના કરીએ. અને આજે આ અસ્તિત્વ પણ એવું બેઠું છે, એમનું વંશજ જ્યારે દાદા હયાત હતા એમાંનું એક કહેવાય ને કે આ આપણા ગુરુદેવ છે, અને એમને પણ જુઓ તો ક્યાંય કોઈના માટે એમના હૃદયના કોઈ ખૂણામાં ક્યાંય કોઈના માટે પ્રતિકાર જોવા ના મળે. જીવતું જાગતું અસ્તિત્વ વંશજ આપણને મળ્યા છે. આજે દાદાને અને ગુરુદેવને એ જ પ્રાર્થના કરીએ, ખૂણે ખાંચરે ક્યાંક પ્રતિકારો પડેલા છે ને એ એવા વિસરી આપણે એનાથી વિરમી જઈએ અને પછી ભીતરનું ચેન અનુભવીએ અને એવું ભીતર એમના ચરણે અર્પણ કરીએ. આનાથી શ્રેષ્ઠ ભક્તિ બીજી કશી ન હોઈ શકે. વિતરાગ ભગવાનની આજ્ઞા.